તો હું આજે બનાવી રહી છું તલના લાડુ, જે ઉત્તરાયણમાં બધાને ભાવે છે અને એકદમ ઇઝી રીત છે. તો તલના લાડુ બનાવવા માટે મેં અહીંયા તલ અને ગોળ લઈ લીધો છે. તલને આપણે 5થી 7 મિનિટ માટે શેકી લેવાના છે. તો મેં અહીંયા એક પેન મૂકી દીધું છે. પેનની અંદર તલને એડ કરી દઈશું અને 5થી 7 મિનિટ માટે તેને રોસ્ટ કરી લઈશું. તો આ રીતે આપણે તેને મિક્સ કરતા રહીશું અને મીડિયમથી લો ગેસની ફ્લેમ ઉપર તેને થવા દેવાનું છે. તો અહીંયા આપણે જોઈએ તો 5થી 7 મિનિટ થઈ ગઈ છે અને આપણા તલ સારી રીતે રોસ્ટ થઈ ગયા છે. હવે અહીંયા આપણે ગેસ બંધ કરીને એક ડીશની અંદર તલને નીકાળી લઈશું. તો અહીંયા પેન મૂકી દીધું છે. પેનની અંદર ગોળને એડ કરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને 7થી 8 મિનિટ માટે તેને કૂક કરી લઈશું. તો આ રીતે આપણે મીડિયમથી લો ગેસની ફ્લેમ ઉપર તેને થવા દેવાનું છે અને આ રીતે આપણે તેને મિક્સ કરતું રહેવાનું છે. જ્યાં સુધી આપણો ગોળ પીગળે નહીં ત્યાં સુધી તેને મિક્સ કરતા રહેવાનું છે. અને અહીંયા આપણે જોઈએ તો આપણું પરફેક્ટ ટેક્સચર રેડી થઈ ગયું છે. 2થી 3 મિનિટ માટે તેને મિક્સ કરી લઈશું અને પછી આપણે તલને એડ કરી દઈશું. હવે આપણે તલને અહીંયા એડ કરી દઈશું. અહીંયા આપણો પાયો રેડી થઈ ગયો છે. તો અહીંયા મેં તલને એડ કરી દીધા છે અને હવે આપણે તેને મિક્સ કરી લઈશું. અહીંયા આપણે ગેસને પણ બંધ કરી દેવાનું છે અને ગરમ ગરમ જ આપણા લાડુ જલ્દી થઈ જશે. જો ઠંડો થઈ જશે આપણો પાયો તો આપણા લાડુ પરફેક્ટ નહીં બને. તો અહીંયા તલને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને અહીંયા તલ સારી રીતે મિક્સ થઈ ગયા છે. ડીશની અંદર તેને નીકાળી લઈશું અને એક બાઉલની અંદર મેં ઠંડુ પાણી લીધું છે. આ રીતે આપણે પાણીવાળા હાથ કરીને આપણે મીડિયમ સાઇઝના લાડુ કરી દઈશું. જો તમારે એકદમ નાના લાડુ કરવા હોય કે મોટા લાડુ કરવા હોય તો તમે એ રીતે કરી શકો છો. મેં અહીંયા એકદમ સ્મોલ લાડુ કર્યા છે. આ રીતે આપણે બધા જ લાડુના રેડી કરી દઈએ. તો અહીંયા મારા લાડુ રેડી થઈ ગયા છે. તો મેં અહીંયા સર્વ પ્લેટ લઈ લીધી છે. સર્વ પ્લેટની અંદર લાડુને સર્વ કરી દીધા છે. તો તમને લોકોને મારી આ જૂની રેસીપી કેવી લાગી? સારી લાગી હોય તો લાઇક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. ત્યાં સુધી બાય બાય.